તો મહાદેવ હર બધાને, જય સિયારામ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, બધાને મજા હશે. મહાદેવ મહાદેવ જાજો બધાય. બાકી તો આપણે અત્યારે બહાર ગયા છે દુકાને, તમે જોઈ શકો બહાર છે આપણે. તો બધા કેવો છો? આગલો વિડીયો તમને કેવો લાગ્યો તે ફટાફટ કોમેન્ટ કરી શેર કરી દેજો. ને તમારો ભાઈ ઘરે છે અત્યારે, મજા કરે છે. બાકી તો આપણો આ લુક કેવો લાગ્યો કહેજો. આમાં કેવા આપણે લાગી, વાળ સારા હોડા હતા એમાં આપણે સારા લાગી કે કપાય એમાં. તો મળ્યા આગળ, બાય. તો હલો દોસ્તો, બધા મજામાં છો? આપણે દુકાનેથી હવે ઘરે જાય છીએ, ઘરે કામેથી. બાકી બધા મજામાં છો? એ તો મસ્તીનું વાતાવરણ છે, એકદમ ખુલ્લું ખુલ્લું. તમે જોઈ શકો છો, પાછળ દેખાણું તમને કબૂતર આવો છે. એકદમ મસ્તીનું છે વાતાવરણ. હવે આપણે ઘરે જઈશું, ઘરે જઈ થોડુંક કામ છે કરશું. બાકી તો મળશું આગળ. બાકી આપણે સપોર્ટ કરો, આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો બધાને, સબસ્ક્રાઈબ કરી દો બધાને. બાકી તો ઘરે જાય છે આપણે, તો મળ્યા પછી, બાય.
The next day.
તો હલો દોસ્તો, મહાદેવ હર, રાધે રાધે, જય સિયારામ. તો સ્વાગત છે આપણે આજના વ્લોગમાં. બધા મજામાં હશો? આપણે અત્યારે ગાયને મૂકવા ગયા હતા અત્યારે. બાકી અત્યારે તડકો આવ્યો છે. આજે એમ લાગે કે તડકો રહેશે. તો આગળ વચ્ચે હતા તો જેમ આવી ગયું હતું, તો એમ કહેતો હતો કે વાડીએ હાથી હાલીએ એક બે દી જેવો તડકો રહેશે. જોઈ શકો છો, ખુલ્લું વાતાવરણ છે. તો બાકી તો બધે મજામાં છો? વરસાદ ના આવે મારો મળ્યા પછી. તો હાલો દોસ્તો, બધે મજામાં છો? બધે જય સિયારામ, હર હર મહાદેવ. તો આપણે આવી ગયા હતા દુકાને, તમે જોઈ શકો છો દુકાનનો પાછળ. તો આપણે ગયા હતા, આપણે ગાડીમાં થોડોક ખર્ચો કરવાનો હતો, તો 2-2.5 હજારનો ખર્ચો કરાવી ગયા, તો રેડી થઈ ગઈ. ફરી હાલી જાય, ફરીથી ફરી કરવાનું થાય, પણ હવે ખંભાળી લઈ જવી છે હમણાં મહિના મહિનાને. બાકી તમે જોઈ શકો છો આપણા દુકાનનો વ્યૂ હાથમાં આવી ગઈ છે. માલ બધો મગાવવાનો હતો, જો મગાવવા માંડ્યા છે. જો સેવને બધો સેવડાનો. બાકી તમે કમેન્ટ કરજો કે આપણો વિડીયો તમને કેવા લાગે છે. કમેન્ટ કરજો તમારે સેવડા નાખો તમે શું છો. પૌવા બધા આવી ગયા છે, પથ્થર બધા આવી ગયા છે, પાણીપુરીનો સ્ટોક થઈ ગયો છે, અગરબત્તીનો સ્ટોક હમણાં કરી નાખ્યો, જોઈ શકો છો તમે.
બાકી તો નીચે કમેન્ટ કરી દેજો કે આપણે જો લાઇટ હોય ગઈ, લાઇટનો કે બહુ પ્રોબ્લેમ અત્યારે ચોમાસામાં તો. હવે છોડાવું મેં જનરેટર, પણ હવે જોઈ ક્યાંક છોડાવે મળ્યા તો આગળ. બાય. તો હાલો, બધા એમાં જમવા છો. તો પાછા આપણે દુકાનેથી હવે ઘરે જાય છે. ઘરે જઈને બપોરા કરશો, જમી બમી. પછી આજે મહાદેવ જશું બીજા આપણે છે ત્યાં, તો ત્યાં જશું, ત્યાં ઉતારશું વિડીયો આપણે. બાકી તો આપણે હવે તે ઘરે જઈએ છીએ. તમે જોઈ શકો છો, આ વાતાવરણ આખું કેવું મસ્તીનું થઈ ગયું છે. સો વાતાવરણ આખું જોરદાર થઈ ગયું. તો હવે જઈએ આપણે ઘરે, ઘરે ખાઈ મળ્યા પછી. બાય. તો હલો દોસ્તો, બધા મજામાં હશો? આપણે દુકાને જાય છે હોટલ લઈને, બાબાને પાણીનું છે. પછી ત્યાંથી મહાદેવે જવાનું છે લગભગ લગભગ તો જશું જ, પાકું જ છે. તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ કરી કરજો અને આપણી આગળ આગળ શેર કરો. મળ્યા આગળ. તો હાલો દોસ્તો, બધે મજામાં? આપણે આજે તમે કહેતા હતા કર્ણેશ્વર હે એવા મંદિરે જોઈ શકો છો. અન્યનું વન વિભાગે ઝાડવા વાવેલા છે હમણાં, જોઈ શકો છો. એકદમ મસ્તીનું છે, મજા આવશે બેસવાની તમને. ખુલ્લો પવન રહેશે, કારણ કે બાજુમાં નદી પણ છે. એટલે જોઈ શકો છો, આખું તમને દેખાડી દઉં તો જોઈ શકો છો, આ આખો નજારો છે એનો. બાકી તો હોય કે ના હોય, કૂતરા તો રખડતા જ હોય. જોઈ શકો છો આગળ જેમ કૂતરા ભગાડે છે, જોઈ શકો છો.
આ બાજુમાં નદી છે, જોઈ શકો છો. હવે બે વાર મહાદેવે જશું, મળ્યા આગળ. ગાઈસ, છેવટે આવી ગયા આપણે મહાદેવના મંદિરે. જોઈ શકો છો કર્ણેશ્વર મહાદેવ. બાકી તમે આને મજા જોઈ શકો છો, એકદમ મસ્તીનો છે, એકદમ મસ્તીનો છે. નદી પાછળ મસ્તીની છે, તમે જોઈ શકો છો. અહીંથી દેખાડું તમને પડખેથી, જોઈ શકો છો ઝાડવા બાળવા બધા જૂના. બસ એટલું, મળ્યા આગળ. હાલો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે અહીં હિંચકે, કારણ કે હિંચકે હિંચકવાની મજા જ કંઈક અલગ હોય છે, કારણ કે ઝીંક ખાવા બધા હિંચકે હિંચકલ જ હશે. હિંચકા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે, કારણ કે બધાને મજા જ આવતી હોય છે. આવજો કર્ણેશ્વર આવો તો હિંચકે હિંચકજો, બધાને મજા આવશે. બાકી તો બધા મજામાં હશો. ટ્રાય કરજો, એકલા હિંચકતા કંઈ મજા એક અલગ અલગ ફિલિંગ આવી, બધું યાદ આવી જાય કે આપણે ઝીંક ખાતા આમ હિંચકતા આમ હિંચકતા. તો આપણે આજે આવ્યા છીએ અહીંયા, તો થોડીક વાર હિંચકશું. બાકી તો મળ્યા આગળ. 5-10 મિનિટ હિંચકી લીધું, હવે જશું આપણે ઘરકામ. હિંચકો છે, લસરપટ્ટી છે, બધું છે. જોઈ શકો છો વાતાવરણ એકદમ મસ્તીનું શુદ્ધ ગામડાનું હોય એવું, કારણ કે મહાદેવનું મંદિર છે બાજુમાં. જોઈ શકો છો આ બધો બગીચો હમણાં જ બનેલો છે. આપણે હમણાં જ પાછા હમણાં આવ્યા નતા, પહેલાં બગીચો બન્યો નથી, પછી આ પહેલી વાર આવ્યો. જોઈ શકો છો. તો કમેન્ટ કરજો આ વિડીયો તમને કેવો લાગ્યો, આપણું કર્ણેશ્વર મંદિર ગટકાનું કેવું લાગ્યું. મળ્યા તો આગળ, by.
You said never let me go. You said never let me go. You said never let me.
હવે મળ્યા, હવે ઘરે જઈ છે આપણે કર્ણેશ્વર મહાદેવ મંદિર ચક્કર મરાવી. મળ્યા આગળ, બાય. તો હલો ગાઈસ, બધા મજામાં? આપણે મહાદેવથી આવતા રહ્યા અને માલ જોખવાનો હતો, એ જોઈ શકો તમે, જોખી નાખ્યો છે. જોઈ શકો છો તમે માલ જોખી નાખ્યો. તો હવે આપણે હવે દુકાને આવી ગયા. જોઈ શકો છો દુકાનનું વ્યૂ એકદમ.
બાકી કમેન્ટ કરજો કેવો લાગે આપણો વીડિયો. જોઈ શકો છો દુકાનનો વ્યૂ આખો એકદમ મસ્તીનો છે દુકાનનો વ્યૂ. તો મળ્યા આગળ. બસ અત્યારે આટલું. કેવો લાગ્યો વીડિયો કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળ્યા આગળ. તો હલો દોસ્તો, બધે મજામાં હશો? આપણે આવી ગયા દુકાનેથી ઘરે. થોડું ઘણું કામ હતું તો થોડો માલ લઈ જવાનો હતો ઘરે. તો ઘરે જે કામ કરી મળ્યા પછી બાય. તો હલો દોસ્તો, બધા મજામાં? કામ હતું થઈ ગયું, દુકાનેથી ઘરે આવ્યા હતા આપણે, કામ હતું. તમે જોઈ શકો છો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું આખું અને વરસાદ ચાલુ થઈ ગયો છે, માપસર આવે છે, જોઈ શકો છો. તો મળ્યા પછી આગળ, બાય. તો હલો, બધા મજામાં હશો? આપણે જોયું વરસાદ જેવું થઈ ગયું તો પાછું એવું વાતાવરણ નથી રહ્યું, તમે જોઈ શકો છો. બાકી તો આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી, આ વ્લોગને. તો આપણો વ્લોગ તમને કેવો લાગ્યો તે નીચે કોમેન્ટ કરજો પ્લીઝ. બાકી આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. બાકી આપણે સપોર્ટ કરો ભાઈ. બધા મજામાં હશો? બધા હું મજામાં. તો આપણે આ વિડીયોને અહીં જ પૂરો કરી નાખી. તો જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. બસ.